તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો આપણે હવાર હવારમાં થઈ ગયા છીએ તાર. અને આમાં દીકરો તો ભાઈ બેઠા. બધું શું કા બધું? હે બધું રોટલી ખાઈ દો બનાવી એટલે બધી લીન આવ્યો હે ખાટલે. ટાઈટ હોય બધું? હા, બધું ટાઈટ હોય. અને જઈલા કાકા તો, જઈલા કાકા શું કરો? એ ફોનમાં તો એ ઊભો જ છે થાય ને બીનો એ સા બને છે. જમવાનું બધું તૈયાર થઈ ગયું છે, ચા બને છે. જઈલો ફોનમાં તો હવે.
મારી દીકરા બેઠા કે કપડું.
તો હાલો હવે ખાતર નાખવા મળીએ. ઓજિયા ડુંગળીમાં નાખવું નહીં તો ડુંગળીમાં નાખી દઈએ. આ ડુંગળી છે, જોવો તમે. જઈએ જો ભેરવા મળ્યો ઓરિયા ને હવે નાખવા મળીએ. તો હવે ખાતર નખાઈ ગયું છે, બધું થઈ ગયું છે અને આવી ગયા છીએ હવે પાણી વાળવા. જવો પાણી વાળીએ છીએ ને આ ડુંગળીમાં ખાતર નાખ્યું, પાણી ચડાવવાના એટલે એક કેરા પી જાય એટલે ડુંગળીમાં પાણી ચડાવી દઈએ. સવારે તમને કીધું જ છે કે હું ડુંગળીમાં પાણી જ વાળું છું એમ. ને અત્યારે છોકરો આવ્યો છે તો જુઓ એ લીંબુ ગોતે તમે જુઓ. એટલે શું કરો છોકરા? હે જરીક તાણીને બોલ. લીંબુ ગોતા ક્યાં હે લીંબુ? દેખાય કે ને દેખાતું? લે શું કરો લા? તા ના ભૂકાટા એમ નીકળે ને નીકળતું. હાલો દોસ્તો, ફોન ચાર્જિંગ મૂકી દઈએ કારણ કે ચાર્જિંગ ખૂટી ગયું છે, તો ફોન ચાર્જિંગ મૂકી દઈએ. તાપ બાપ બધું ચાલુ છે. હાલો ફોન ચાર્જિંગ મૂકી દઈએ. ફોડ્યું કે બધું? શું કામ ના નહોતી પાડી ફોડતો નહીં આમ સાંદલ કઈ કા. એટલે આપણે ફોન લઈ આવ્યા છીએ ચાર્જિંગમાં લો ને બીજા નંબર ઉપર કે 1:30 વાગી ગયો છે, પણ હજી ખાવાનો કંઈ વારો આવ્યો નહીં, કારણ કે આ કામ જ એવું છે પાણી વાળવાનું. એમ આપણે લાઈટ જાય પછી જ ખાવા મળે, ત્યાં સુધી કોઈ આવે નહીં કાંઈ નહીં. કારણ કે કામ જ એવું ન કરાય કે જે ખાવા મળશે ઉપરને એવું છૂટક કામ કર્યા કરે, આવું કામ ન કરાય. ત્યાં બંધણીમાં રહેવું પડે કે લાઈટ જાય નહીં ત્યાં સુધી ખાવાનું નહીં, લાઈટ વીતે પછી ખાવાનું એવું નહીં કામ કરાય. કેમ લાગે તમને? કોમેન્ટ કરો.
એ તું બે. તો હાલો દોસ્તો, આપણે દવા બનાવી નાખી છે. આપણે દવા બનાવી નાખી, જોવો તમે દવા. આ જો ડોલમાં દવા બનાવી નાખેલી છે અને પગ પણ ભરાઈ ગયો છે. ને હવે હાલો દવા છાંટવા જઈ, આપણે દવા છાંટવા ભેજીએ હવે.